તમારા બધા પાસે પાસ છે?
અને અહીંયા આ બધા પાસે પાસ છે. ત્યાંથી કંટાળાથી પછી આવડાને અલંગથી ઓલા સોંસિયાથી આમ જવું પડે ને અમારે કંટાળાથી તણસ આવવું પડે બહુ.
હવે તમે બધા ત્યાં પહોંચો, હું હમણાં આવું છું.
ઓકે.
ગાડી કાઢ. ક્યાં ગયા? આ મારે આ દસમી વખત અહીંયા આવવું પડ્યું છે.
તમને વાત કરું છું.
હવે જો આ આમાં સુધારો નહીં થાય તો આ એકે બસ તમારી નહીં હાલે. તમને હું ચેલેન્જ મારું છું, એક બસ હું હાલવા નહીં દઉં ને આ બધું તમારું ચક્કા જામ એસટી કરી દઈશ.
ના, નહીં, હવે ધક્કો નહીં ખાવો પડે, નહીં હવે નહીં,
આની વાદે, આ વિદ્યાર્થીઓની વાતે તમારા આખા ભાવનગર જિલ્લાના અને આજુબાજુના તમામ વિસ્તારના મુસાફરો હેરાન થશે.
હવે નહીં ધક્કો ખાવો પડે.
તમને વારંવાર આ રજૂઆત, ફરિયાદ, અમે હું નવરી ના છીએ કે ઘડીએ ઘડીએ અહીંયા દોડીને આવવું પડે?
એનું એનું તમને
ને તમારા મેનેજરને પહેલા બોલાવો, મીટિંગ બંધ કરીને આવો ને કે આ વિદ્યાર્થીના જીવ કારકિર્દીનો સવાલ છે. હું હાલી નીકળો છો, તમારા મનમાં સમજો છો હું આ કોઈ મફત નથી આવતા. મહિનામાં પાંચ પાંચ છ છ વખત પોતે પાસ હોવા છતાં પ્રાઇવેટ વાહનમાં જવું પડે છે. એકની એક વાત તમને પચાસ પચાસ વખત કરવાની.
અમારી પાસે એક તો સ્ટાફ નથી પહેલા.
સ્ટાફ ન હોય તો ઉપર રજૂઆત કરો, પણ કરતા હો તો આ બધાનો શું વાંક છે?
રજૂઆત અમે નહીં કરતા હોય, અમારે અમારે રોજ સાંભળવું પડે.
પણ
તમારી તમારી એકની વાત છે રાજુભાઈ, એવી રોજ અમારે બધાની વાતો સાંભળ આમ કેવું અમને ફરિયાદ કરવા આવવાનું, અમારે સાંભળવી પડે. અમે સાંભળીએ જ છીએ, અમે ઉપર રજૂઆત નહીં કરતા હોય.
પણ રજૂઆત કરો તો એનો અમલ કેમ નથી થતો?
નથી નથી ભરતી નથી કરતા, નથી ભરતી કરતા.
મોટા મોટા બણગા ફૂકે, મોટા મોટા બોર્ડ મારે,
ભરતી ભરતી ચાલુ કરી એના છ મહિના થયા, બોર્ડ માર્યું છે ભરતીના ફોર્મ ભર્યા વિદ્યા આમાંથી ઘણા ભર્યા છે કંડક્ટર ડ્રાઈવરના ફોર્મ છ મહિના થયા નથી ભરતા.
તો તમે બધા હાલો મારી હારે હડતાલ ઉપર ઉતરો, સ્ટાફ નો આપતા હોય તો હાલો, હું અહીંયા બધું બંધ કરી દો, બસ હડતાલ ઉપર ઉતરો.
અત્યારે હવે ચાલુ કર્યું તો નિવૃત્ત નિવૃત્ત વાળાને અત્યારે જે ચાલુ કર્યું ભરતીનું એ પાછું કયું નિવૃત્ત વાળાનું, જે નિવૃત્ત થઈ ગયા એને બોલાવવાનું.
અત્યારે તો અમારે કોને કહેવાનું, અમારે કોને કહેવાનું? જે તમે અહીંયા ટેબલ ઉપર ખુરશી ઉપર બેઠા છો, અમારે તમને જ કહેવાનું ને.
સો ટકા, સો ટકા.
તમારી તમારા ઉપરી અધિકારીને બોલાવો, એ નોકર છે સરકારનો, ગમે એ હોય, કોઈ પણ મોટો ચમરબંધી હોય.
ના, બરોબર છે.
આ બધાનો શું વાંક છે? ગરીબ પરિવારના, ખેડૂત પરિવારના બાળકો અહીંયા ક્યાં ઠેઠ સિત્તેર સિત્તેર એસી એસી સો સો કિલોમીટરથી ભણવા આવે છે, તમારા ભરોસે ભણવા આવે છે, અને તમે એને સુવિધા પૂરી નથી પાડી શકતા. મોટી મોટા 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 બણગા ફૂકે છે ને મોટી મોટી વાતો કરે છે, ટાઈમે આ લોકોને બસ તો આપી નથી શકતા.
સુવિધા મને
બોલાવો, અત્યારે મારે મળવું છે મેનેજરને, ફોન કરો.
સવારમાં પાંચ વાગ્યાના બધા જાગીને સ્ટેશનમાં આવે, બસ નતા આવવાની, બસ નતા આવવાની એટલે બધા ઘરે વયા જાય. આજ પાંચ પાંત્રીસ વિદ્યાર્થી નતા આવ્યા.
તમે બધા આ ગરીબ વિદ્યાર્થીઓની અવગણના કરો છો, એની ઉપર ધ્યાન નથી આપતા, એને આલી મવાલી સમજો છો. આ બધાને ભણી ગણીને આગળ વધવું છે, એના મા બાપને કંઈક એની આગળ અપેક્ષા હોય. તમે સમયસર એને ભણવા દો તો ને. ક્યારેક ત્યાંથી બસ ટાઈમે ટાઈમે ના ઉપડે, ક્યારેક અહીંથી એને ઘરે ટાઈમે ના પહોંચાડે. તો આ બધાને કરવાનું હું? પાસ કાઢો ભાઈ બધા તમારા.
સવારની બસ આવતી જ નથી, ત્રણ અઠવાડિયેથી સતત
હાલી નીકળો છો, મોટી મોટું આટલું મોટું કરોડો રૂપિયાનું આંધણ કરીને આ બસ સ્ટેન્ડનું બિલ્ડિંગ બનાવ્યું, પેલા બસો ટાઈમે આપો, બિલ્ડિંગની નથી જરૂર, સમયસર વિદ્યાર્થીઓને એના ઘરે ને સ્કૂલે કોલેજે પહોંચાડો.
સાહેબ, સમજી ગયો. ડેપો એક મિટિંગ, ડેપો એનું મિટિંગ
પોતે પાંચના પૈસા ખર્ચી અને ભણવા માટે આવે છે, અભ્યાસ કરવા માટે આવે છે.
મેં કીધું
સાહેબ, જો હવે બીજી વખત આ પ્રશ્ન ઊભો થશે તો અહીંયા હડતાલ થશે અને બીજા બધા મુસાફરો હેરાન થશે, એના જવાબદાર તમે લોકો રહેશો.
નહીં થાય, એ મેં તમને પહેલા કીધું.
તમે ડ્રાઈવર છો?
સાંભળો, પાણા વિદ્યાર્થીને મૂકવાના નહીં રે.
હા, વિદ્યાર્થીને મૂકવાના.
યાદ આવે છે ભાઈ,
કાયમ ફરિયાદ ને એમાં એવું છે, કંડક્ટર જે બાઈટ આવે ને એ ગામના બાઈટ જે હાલે છે ને એ જ ગામના. હવે એ માંદા પડી જાય વારા ઘડી અને પાછા ફોન નથી કરતા. અમારે સિસ્ટમ એવી છે એવું
નહીં માંદા પડી જાય તો એ બધાને શું કામ તમે જો માંદા પડી જાય, હાજા રહે, ઘરે વ્યા જાય, લગ્નમાં વ્યા જાય, મરણ થઈ જાય, એનાથી આ બધાને શું મતલબ છે એ કયો મને.
કાંઈ મતલબ નથી.
તમારા બાળકો ભણતા હોય અને સવારના પાંચ પાંચ વાગ્યાના ઉઠીને નિશાળ આવે, કોલેજે આવે કે ગમે ત્યાં ભણવા આવે, અને એ ત્રણ ત્રણ વાગ્યા સુધી ઘર ભેગા ન થાય, પાંચ પાંચ વાગ્યા સુધી ઘર ભેગા ન થાય, તો એ જવાબદાર કોણ છે એના?
એ જવાબદાર તો અમારી જવાબદારી આવે અહીંયા આવ્યા એટલે
તમારી જવાબદારી. આવી એકની એક રજૂઆત પાંચસો વાર કરવા છતાં આમાં તમે કોઈ સોલ્યુશન લાવતા નથી, આમાં સુધારો કરતા નથી, ફેરફાર કરતા નથી.
એવું
એનો મતલબ એવો થાય કે તમે આ બધાની અવગણના કરો છો. તમારા અધિકારી કોણ છે મેઇન?
અહીંયા ડીએમ ને ડીસી વિભાગીય ઉપર મીટિંગ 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 ચાલુ છે ઉપર ડેપોની અંદર બધા ડીસી ને અત્યારે ચાલુ છે મીટિંગ.
હા, આ ડીસી ક્યાં છે, એનો નંબર ક્યાં છે, મેનેજર કોણ છે? અત્યારે ચાલુ છે, અહીંયા ઉપર જ છે.
ડીસી ડીસી મીટિંગ ચાલુ છે, કોન્ફરન્સ મીટિંગ, બધા ડેપો, બધા ડિવિઝન,
નહીં, બધા ટેબલે ચાલુ હોય તો એને તાત્કાલિક નીચે એને કેવડાવો, નીચે એને કંઈ બોલાવે છે.
અરે બધા ડિવિઝન.
આ બધા પેધી ગયા છે. આ ગરીબ માણસોના બાળકો ભણે છે, એની ઉપર કંઈ ધ્યાન દેવું નથી. આજે બીજા બધા રખડી જાય એનો વાંધો નથી, એને એક દિવસનું હોય. આ બધાને તમે મહિનામાં ત્રણ ત્રણ ચાર ચાર વખત સમયે બસ ફાળવતા નથી. આ દીકરીઓ જુઓ તમે, બેટી બચાવો બેટી પઢાઓની મોટી મોટી આ સરકાર વાતો કરે છે, પણ આ કઈ રીતે દીકરીઓ પઢે, કઈ રીતે ભણે, કઈ રીતે ભણવા આવે ગામડામાંથી? અહીંયા પાંચ પાંચ વાગે ઉઠી અને એ લોકો વહેલી બસમાં, એનો અહીંયા સાત વાગ્યાનો ટાઈમ હોય તો છ વાગે બસ ત્યાં મેકાતી હોય તો છ વાગે એને અહીંયા પહોંચવું પડે.
અને અત્યારે એને ભૂખા તરસ્યા એ લોકો છૂટે સ્કૂલ કે કોલેજમાંથી, તો તમે એને ટાઈમસર ઘરે પહોંચાડવાની વ્યવસ્થા નથી કરી શકતા.
પણ હવે રાજુભાઈ, એમાં હું તમને એક સામાન્ય કંડક્ટર જે બાઈટા છે એ ગામના કંડક્ટર એમાં હાલે છે, એટલે અલંગના ઓલા ભાઈ શું નામ છે, અલ્પેશભાઈ વેગડ હાલે છે. હવે એને નામ લખ્યું છે, આ ડ્યુટી સર મેં બે દિવસ અગાઉ મોકલી દીધું હોય કે તમારી નોકરી આમાં છે, બે દિવસ અગાઉ મોકલ્યું હોય. આજે એની નોકરી બપોર હોય, એ બપોર સુધી ન કોઈને ફોન કરે હું નથી આવવાનો, મારી તબિયત બગડી ગઈ છે.
તો આવા લોકોને હું કામ તમે હલાવો છો? એક માણસ આટલું થઈ આ દોઢસો છોકરા વિદ્યાર્થીઓ હેરાન.